આ મારો સાબરકોઠો આ.
દેજે પેલા બે નવો તોણી બોધ્યો છે ઈવોને. આ સાપ બધું આ ફેરવી નાખ્યું છે અને આ બધું રમણ ભમણ કરીને બાપુજી, હે, આજ તો બરોબર છે. અને આ કાર્યાની લોબડા નથી હોય બે હારી મીટિંગો કરો છે એમ?
એક આ લારીનું તૈયાર કરવા બોલાયા હતા માણસો, તે હવે વાત કરી શકે, તૈયાર થાય તો કરીએ છે, નકર તો આનું વનથી હારું બનાવી આલે છે.
એક લારી છો હા, બતાવજો લારી છો હા.
કોયલ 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 તમારી.
કોયલ કોયલ.
તું બંધ થા.
એક વતાવ્યું બધું તમારા ગોરમોર ફેવડી. એ કીધ છે કે મોડિફાય તો થઈ જાય તો કરી નાખીએ છે, નકર વનથી એક વખત હારું બનાવી આલે છે.
અલે હું હારું બનાવવાનું છે? આ ટોપ હતું, આમાં આ બધું સાપ ફેરવી નાખ્યું છે. શું કરવાનું મારે? આ જોયું જોયું, મારો ભાઈ હાલ ભારો ઉપાડીને જો.
એક તમને ખબર છે કે આ શેઠથી આટલા રીવાળા છે?
હજી અલ્યા આટલા રીત કરી છે ઓને.
હા, કે રે આટલા હરી સલાવતા એક આવી થઈ જઈ છે તમારી કોયલ.
લેવા ખાવા વગરનું બધું અમારે તો હરવાના આવ્યું છે આ બધું.
એક કાર્યા, તને આ વરવાનું હું નતું કીધું.
હું તો પણ એમનામ છો લઈ ગયો તો પૈસા લેતા હું એ તો.
એક તું માં ના લીંજો તો પૈસા લે.
હું ગમે તે લારી લઈને આવો અને ભાઈ પેલા આવ્યો તો.
એક પેલું તો લારી બોલવાનું બંધ કરી નાખજે રે, બરોબર? અને વાય ઈ લોબુ વાનો મારે નિકાલ જો શું કરવાનું છે કે હેડો.
એક મટુજી, તમારા કોયલને આવી ના ફગાવાય તે ટોટીઓ માં ફગી જાય. આ જોજો, આ બધું આવાના સેવા થાય. આ ચપ્પલ પહેરા અને
અરે તમે એમ નહીં, આટલા લાગે છે આટલા.
ખાલી હું તો કીધું ઓને કોમ પડ્યું છે તે હાલ દઈએ, અને કીધું મારું પોકાયું, ઓને કોમ થઈ જાય ને પેલોને કોમ થઈ જાય. મારા હું બોઢ પડ્યું છે તમારું કોયલ, તેમાં તમે શાંત પડી જો, શાંત પડી જો, શાંત પડી જો. અને હું કહું છું કે આ તૈયાર થઈ જાય પૈસા આલવા, અને આ તૈયાર થઈ જાય, બરોબર?
એક આ તમાર કને મીટિંગો અને કરી હોય કે આપણા પૈસા આલીને છૂટા થઈ ગયા. આ કાર્યો ગોમમાં, આ કાર્યા તું ગોમમાં રખડે, તને કાર્યો જ કીધે અને ભેહો પૂરી રાખે છે. અને આ લોબડો આટલો બધો વધ્યો છે ને એની ભેંસ જોઈ, અરે આવડું બસ્યું લાગે છે.
બોલી દે.
અને કીધું મારે તો હું તો ડેરીઓમાં પગાર ભરાવું છું તે મન હું પૂરું કરે લે તું.
અરે આ
હે
પણ મટુજી તો 1,20,000 બોલાતી હતી ને તો બે ઉપાડી જાય વની.
કરી દઈએ કરી દઈએ.
બે લઈ ગયા છે યાર.
એક તારી ભેહ તને એટલી વાલી છે લ્યા, હે તો મને આ વાલી નહીં હોય મારી કોયલ.
પણ હું તો કોઈ લેવા ખાવા જ નતો તોય મારે તો ભેહે લઈ ગયા તમે તો.
એક તને પેલો શું જોડ્યા એ?
જતો રહ્યો તું મારી કાઢી મેં તમે માર્યો તું.
મને વાય ઝેર આફરે છે ને મને દોત આવે છે લ્યા, મને દોત આવે છે બકુજી.
દોત નહીં આવતા, દોત નહીં આવતા યાર, દોત નહીં આવતા મને.
હમણાં હાલ હમણાં ખંખેડી નાખે હમણાં.
તમે મારી બે લઈ જાવ મને હાના દોત આવે યાર.
બે એક બે બે એમ ભૂલી જા, કશું નહીં મળે.
કોક કડક બકુજી, આ તમારે કોયલને કમ્પ્લીટ કરીને આલી લેજો. અમે
એક હું કમ્પ્લીટ કરે?
લાઈટો બાઈટો નવી નખાઈ દઈએ છે.
થોડી બીક ગાલ જો કે મને તરત પૈસા પોકારાય, થોડી બીક ગાલો.
બીક તો નહીં, બીક તો નહીં ને હમણાં હાલ હું ના પાડી હતી લ્યા, ના પાડી હતી મને. તું મને પૂછ્યું તું લ્યા, હે પૂછ્યું તું? આ લેવા આયા મને પૂછ્યું? બેહો બેહો હમણાં બેહો લેવી છે.
બકુજી અમારી બેહો લઈ જશે ને જે મારવાનું
પૈસા અમે તમે અમારી મને પૈસા આલીને છૂટો, નકર આવું કોઈ તો હું વસી નહીં બોલું. તમે પેલા હું કીધું કે તમારો જિમ્મેદાર હું નહીં થઉં, તો ના પૈસા પોકાળો નકા.
અમે માર નહીં ખાઈએ બાકુજી.
હા પણ પૈસા પોકાળો પછી ના ખાલી ઓની 1,20,000 ની ફે અને તમારા જોટું 50,000 નું.
એક
તે તમે વાત અમે જોટું કિંમતી છે કે આ લારી કિંમતી છે?
માર નહીં ખાઈએ એક લે.
અલ્યા
એ ઉભા રહો, એક માર નહીં ખાઈએ, એક લોબડા ગાલી દો હમણાં હાલ.
અમે તમે લઈ જાશો
તારી ભે તને ભેહ વાલી છે તો આ મન વાલી નહીં હોય લ્યા, હે
અત્યારે અમે લઈ જાશો ને બે તમારી લારી તો મને તૈયાર થઈને મળી જાય.
તે આ લારી લારી છે લ્યા, હે લારી છે, હે આ મારા કોયલ, હે અને ઈવાનો એ પેલું સાપ ઉતરી ગયેલું એનું નામ શું છે?
ના ના, કોયલ કોયલ કોયલ
હે કાજલ, કિસ કાજલ અમારી.
તમારા ભાઈ
શું હે કાજલ જેવી? હે શું દેખાય? ડોળા ને બોળા તો છાપ લબડી પડ્યું છે ત્યાં હતા અને કિસ કાજલ.
આ કે તમારા આયરે ઓનું નામ રાખી જવું બેનું અને ઓન બેનું નામ છે કીધો અને આયરે પૈસા માટે તૈયાર થઈ ગયા. તમારી લારી તમને ઓના કરતી હારી મળી જશે.
એક તૈવાન ભાઈ નાખો લ્યો, હું તો ઊંઘી જાઉં લ્યો, લ્યો હું ઊંઘી જાઉં હો, તોડી નાખો લ્યા.
એ ભાગવાની શું વાત છે?
એક આમાં
એક આ કિસ ઝપી જો, એક તમે વન તોડી નાખો, હું આમ કઈ શાંતિ બેસી જાઉં લ્યો, લ્યો તોડી નાખો, તોડી નાખો હો, તોડી નાખો.
તમને પૈસા આપી દઈએ છે ને.
તમારી લારી
પણ તમને તમારી કોયલ કમ્પ્લીટ કરીને આલી દઈએ છે. પછી શું હતો તમને?
મૂર્ખા, આટલો માર ખાધો છે ને તો તૈયાર હું કરાયો આમાં તૈયાર તું એમ કેવામાં.
મોડીફાઈ કરાવવાની છે આખી.
આ કોયલ પોખો બોખો નાખી દે કે?
કોયલના મોડીફાઈ કરી દઉં.
કાળિયા, પેલો તો તું મોડીફાઈ થા, તું દોડો થા કોક કરી. મેર મુआ પેલી બેહો દોરી રાખે છે ને તું શેમ કાળો થઈ ગયો છે?
એક બેહવો હ સારવા ઢેમો કાળા થઈ ગયા.
એ તો એમને દોરીએ હે. ખોરાક એવો છે દોરો.
એક બેહો રાખવી હોય પાડા જેવી તો લાંબી પડે. આવી કોયલો તારી બેહો આવી થાય. લોકોની આવી લારીઓ લઈ જઈને લઈ જઈને ના એ બધું કરાય.
પેલા તમારા મિત્ર છો જ્યાં?
શિયા?
પેલા ભાઈ તમારા.
મારા ભાઈને બોલાવું છું. અલ્યા રંગો, રંગો, આમ ન આવજે, આવજે ઓય. બધું સાપ બધું આ લઈ નાખ્યું છે.
શું છે?
લઈ જાઓ, તૈયાર થઈ જઈ.
શું થઈ ગયું? બધે બત્તીઓ હતી જ ના.
એ તો બધું નાખેલ છે.
બત્તીઓ આવી, બત્તીઓ
હું કઉ છું
હા.
ઓમ.
બત્તીઓ તો
પેલા તૈયાર થયા છે પૈસા આલવા યાર, મારે એકલા પોડા પર હે. એક તો એ તમારા ભાઈબંધ સમજાઈ અને લઈ જવાનું કરો.
એવું કહે છે.
એ તો જપતા જ નહીં યાર, માર માર કરશે.
ના જવાબ તમે જવાબદારી લીધી.
જવાબદારી છે તો યાર, માં પૈસા તો એ કરવા તૈયાર છું ખર્ચો. એક ના હોય તો સમજાવજો.
એક આમાં મારી વાત હોભળો, હે, મારી વાત હોભળો.
આવું આવું.
અલ્યા આમાં તમે અમે કશું રાખ્યું નહીં, બરોબર?
નહીં.
આ જે સાત ટોટિયા હતા ને એ મોના ફરી ગયા છે, બરોબર?
એક તો એ તો કોયલનું તો એ આજુજી સલાઈ જ નહીં.
અલ્યા ઘણું સલાઈ, ઘણું સલાઈ. હું સલાવતો તાનીનો ટોટિયાનું ધ્યાન રાખીને સલાવતો લ્યા.
તમારી કોયલ ના તો ઓને રોટિયા ફેવડી ગાલ્યા હતા તો કણી અમે લાવતા હતા તે વખત. સાચું બોલજો બાકુજી, બાકુજી સાચું બોલજો, કે નતા ફરી ગયા ટોટિયા.
આપણે શું એવી હતી?
અલ્યા ટોટિયા ટોટિયા કર્યા વગર રીંગો કયો રીંગો?
ફરી તો જ્યાં હતા પણ અને મટુ જેવા તાર ફેવડી ગાલે.
એક આ લેવા આવ્યો એ વખતે તું અધરો થઈ ગયો તો એમ કે, હે
કીધું તો મેં, પૂછજો તમારા ભાઈ બંને કીધું તો મેં.
હે ફરી ગયા તા.
મને તો કશું કીધું નહીં.
ફરી ગયા આયરા, ફરી ગયા.
હે મૂર્ખા હોય આટલું કીસ પેલો છો જો ડેટ્યો તારે ભાઈ આવડો
એ તો જતો રહ્યો, ના આવે તો આમ તમે જબર માર્યો છે.
ઈને મારી ઓછો ગાડી બકુજી જોવાના, બરોબર?
એક એને પીધામાં ને પીધામાં પેલી ડોહીરી હઈને ઉપડી શકે ઈ જો છે.
એ તો એને હું રલ્યા હું ર કયો આ ખાલી બે દાવાના વાયદા તમે એને આલ્યું તોય રાખ્યું, કશું રાખ્યું ને?
આ ડોહી હજો.
હે
ડોહી જઈ નહીં, ડોહી લેવા આવે છે પિયરથી.
તાન કંટાળીને
ઓહો યાર,
ખરેખર હું હોય મારા મકઈ વાટતો તો હે કાલે આ તમારા બધું ડફનું બધું પૂરું પૂરું થઈ કોઈ માથે પડેલો તમે હું વાત કરો છો, પણ હું ના જાઉં.
હા
આ કાલે પેલો જબ્બો બબ્બો ફાટી ગયો તો
ઈમાં ફાટી ગયો તો તાર માથે પડ્યો તો તારે લેવા આવે છે પિયરથી.
અને ઓવાની
અલ્યા તારું એ શો ઘેર રહેશે? તું એ પમદાર તો ત્યાં જેબ કાઢ્યું તું રિહાઈને બેહ્યું તું તે હમણાં તો તેરી લાયો છું.
ઘેર જ છે માર તો.
અને રાતે રાતે ધઈ ધઈ અવાજ આવતો, મેં કીધું શું થાય છે કોઈ ખબર પડતી નહીં.
હે ઓવાનો કોમ હું, ઓવાનો કોમ હું લ્યા.
નહીં મારતા બાપુજી, મને નહીં મારતો માર બૈરું.
તાને તમે વન મારો છો.
ઓહો
અલા ઓ મે ઓય જોઈ કા લાફાઈ વન પર અને બાઈને જોયું કા પરી કા આ મને ખબર હોય હું બધું પાડી રહ્યો છું કે મોય કને પરસ હઈ.
એક બૈરો હવનો બૈરો તમારા ઘેર રાખો અને ઓનો નિકાલ કરો. હેડો ફટાફટ.
તમે તમારું શું નામ લીધું? પેલી બહેનનું શું નામ લીધું?
કાજલ.
કાજલ કિસે માર કાજલ,
તમે કાજલ ને હાસવા છો ને?
નહીં નોમ લ્યો યાર,
તું દોત નહીં કાઢ નકર એક જ લાફો તારા
કાજલ
કાજલ નું નામ લેવાનું જ નહીં.
દોત.
એ કે તમે તમારી કાજલ ને હાસવા છો ને એવાની કોયલ ને હાસવા છે અને ઓવાની ભૂરી,
ભૂરી બે હતી મારે.
આ ભૂરી શેવરી સજોઈ કા?
એક રેલા કારિયા, તને તારી બે હારી યાદ છે અને આ યાદ નહીં ના? હે
એ કે એમને બે હસ હોય છે, હું તો પૈસા આલી લીધી તોય મારા બે લઈ ગયા તમે.
એક પૈસા આલી લીધી, એક વાનું રમણ ભમણ કર. હે તારી બે બતાવું. એ હેડો લે બકુજી, હેડ હેડ લે તારી એ બતાવ. હેડ હેડો હેડ હેડ બતાવું. હેડ હેડ કારિયા અગાડ થા. આ જો તારી ભૂરી બે ભૂરી
અરે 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 અરે, ભૂરી જો કે મારી ભૂરીની હાલત આ.
શું હાલ હતા? સાર નહીં નાખી, મકઈ નાખી છે.
આ આ સા આ પૂરી જો ક્યાં આ પૂરી કઈ રહી છે.
એક
કેટલા દાડા પૂરો પડી ગયો છું હું પૂરી તારા.
નહીં કરવાનું કારિયા, ઓય ઉભો રહ. તને બે નહીં બતાવી. આ જો આ ડોળામાં આ ડોકા જો કારિયા, આ નાખ્યું છે નહીં તો ની બધી હોય લાઈની મન.
મને પૂરી વગર તો ફાવતું એ નહીં.
આ તો ખાવાની મકઈ વાઢી નાખી છે, ઈવોને ખાવાની હતી એ.
જો કે બે દાડા આગી જઈ મને તો ઓળખતી નહીં પૂરી તો.
અલ્યા ચાર દાડા ગીધા હે તો કારિયા તારું ડાસું અમે ઓ મગારી કરી ને તોય તને નહીં ઓળખા લે.
મારી પૂરી આખી બદલાઈ ગઈ છે લે હો. હું કરું?
બદલોની નહીં. આ તમારા કર્મેલિયા કોકનું વસ્તુ લઈ જો તો પૂછવું પડે કોકને કે કોકને હેના માટે આલ્યું છે લ્યા. આજે તમારી ઇજ્જત હું એટલી કરતો બકુજી તમારે બેવાની લ્યા. હે કોઈ દાડો તમને હું ના પાડી લ્યા વસ્તુની?
ના ના ના,
હે એક મટુજી, મારું તો એટલું, મારે કોઈ આ તમારું વસ્તુ લઈ લેવું નહીં. મારું એટલો ઉદ્દેશ હતો બકુજી કે લે ઓને મારી વસ્તુ લીધી, બરોબર? હું તો કઉ છું કોણ કેમ નહીં ભર્યા એમાં, હે? આ ઓને જીવના જેટલી વાલી બે હશે આ પૂરી, તો મને મારી વસ્તુ નહીં હોય ને, મારી કોયલ મને નહીં હોય.
હોય હોય.
હે?
આપણે કદી ના પેલવેલી કોઈક વસ્તુ લાવીએ કે એ કિંમત એટલા ખુશ થઈ ગયા છે. આ કોયલ લાયા છે સ્ટાર્ટિંગમાં, કોયલના પછી આ બધું ઓહન તો થયું.
એક તમે ખાલી મને ફોન કર્યો હોત કે, હે, અરે તમે એ પેલા ભમરાના વાદે, હે, ઈને તો તમને કીધું લ્યા, પણ આ મોટા માણસને તમારે પૂછાય લ્યા કા મારે કરવું છે તે હું લઉં કે ના વસ્તુ. અલ્યા પૈસા હું મફત આલ દ્યો. અલ્યા ગોડા, તારી ભે હોય બોધી, મારે ખાવાની મકઈ વાઈ છે એ વિચાર કર કે ઓય નાખી દીધી તાર લાઈ તો. અલે હું એ ભે માટે તારે ભાડલા બનાવતા તો હું મને હું પેલું થોટ લે આલી ના દેત તને, એમાં હું મારે ગહાઈ જવાનું હતું.
અને ઓહન શું હો ઓહની
મારે તો અમારે મારી બે
આ પેલી રહી
બતાવો, ઈ ઓને જીવ રહી જાય. બતાવો બતાવો, પૈસા લઈને આવે ને તાન તમારી ભેહું મળી.
તો બધી છે.
બતાવો,
એ સાન નાખવાની હતી પણ તઈ બોલાય હું આવ્યો પાછો.
નાખો ઈવન પાછળ, નાખો નાખો નાખો.
નાખ નકર આ ઓન હું કેવું, આ જો ક્વોલિટી બે હોવાને કહેવાય લ્યા.
તમારી તમારી તો પેલ મોગ રહી
મનકો ના, તારી છે, તારી છે, તારું તો આવ્યું અમાય
છોડી ના જતો પાછો.
અમાય. આ જોજે લ્યા.
બેટી હાજો છો કે
બેટી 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 ને હું છે ઓય શીલા, આ કોક લીલારો બાર્યો ત્યાં હું હતું લ્યા, હે?
ખાય છે કન તો
હું છો?
કે હે કાજલ, કાજ કોઈ દાડો ભારી તી રે આવી, એ ઓમ જો લોબડા છે નેટયો ભારી તી
આવું લે બોધી છે.
ત્યો તડકા બોધી રાખી છે. અને પે હા કે મારી કાજલ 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 તો ત્યો તડકામાં લબડી રહ્યો છે અને આવો સોયો કરો
પેલું ગાયન ગાતા, પેલું કયું કાજલ કાજલ કરતા વાળું મને કોઈ આવડતું નહીં.
સેયું ગાલ્યા.
ના ગવાય યાર, ઓય ગવાતું હે તમે બકુજી હાકો કે યાર.
એક ઓને એ જ કર્યું છે, એ જ કર્યું છે, બીજું કશું કર્યું નહીં ભાઈ. ગીત ગા તો ગીત ગાય કે ધરાઈ જહે.
ના ના ગવાય, ગવાતું હે યાર. હું લઈ દઉં, છોડી દઉં, લઈ દઉં,
આ કેટલું સુખ છે. એક ઈમન નહીં લઈ જવાની, હે, ઈમન નહીં લઈ જવાની, બરોબર?
હાલ દો કાલ દો યાર.
બકુજી, આ જીએ જો તમારા આ બેહો હાલ ને હાલ હું છોડીને તમારી શરમ હાલ દઉં, બરોબર? મને કોઈ અફસોસ થાય નહીં. પેલો ભમરારો એક ભૂલ ના લીધા બધાના સંબંધ બગડ્યા લ્યા, હે, બધાના બગડ્યા. તો પછી એવું કરો કે ઈનું તમે તમારી રીતના મારા લારીનું કમ્પ્લીટ કરી નાખો.
એક જોવો, આ તો શરમો શરમો બધું મારે એમ ખરસવા જેવું થયું છે. એક જેવી લારી આવે તમારી, એક આ બે ભેહો હોવાની છોડી દે, નકા ઓના પાસેથી મારો ખર્ચો લેવાનો છે જી. છે કે આ એ ભૂલમાં લઈ જશે, હું એ ભૂલમાં છે, પણ અમુક ખરસવા તો તમારું તો વસ્તુ આલવું પડે જેમ સહી. તમારે તો યાર મને ખબર છે એટલે બધું ઉપાડીને લાવવું પડે છે. તમારા ગોળીઓ ઓને લાવવું પડે છે.
એક મટુજી, આ ખવડાવું છું એનો ખર્ચો હું લઉં નહીં. આ તો કીધું મારી વસ્તુ હોય આ હે, એક તમારી બેહો તમે લઈ જજો.
તમારી આવી જશે વસ્તુ.
બરોબર. એક તાર ઘડી હું જવાબદારી બકુજીને આલેલી છે. બકુજી બરોબર, મારા કોયલને હોશ કરાવો, મને હમાસાર કરજો. એક હાથે મારી કોયલ અને એક હાથે હું એની બેહો.
એક તો એ બે બેહોનું કોક કરો, હું આ બેહોનું લઈ જઈને સમજાઈને કહું. અને તમારા ના હોય તો કલાક બે કલાકનું પેલા કીધું છે લારીનું, તે તૈયાર કરી આલો કે તો કોકી નાથી સારું બનાવી આલો તો સેવ શમ સમ જોઈ લઈએ.
અલ્યા મૂર્ખો મેર મુવાઓ, કોઈ બેહો હોકતા હોકતા આયા છો હે? પેલો શું જોલ્યા, આ જેને બધું કર્યું છે એ શું નાહી ગયો?
એ તો ખાઈ ગયો.
એ તો પેલી વાત ના કરે કે ડોહી
ડોહીની યાર એને લેવા આવ્યા છે તારે પિયરથી.
એક એને હું તો કઉ છું કે એને છે ને શેટો જ રાખો લ્યા, અને આવી વસ્તુ કોકના કન નહીં લઈ જાઓ તો ફોન રાખો. હે
પાછો ફોન કરી મને બોલાય કે બકુજી ડોહી ના જાય એવું કરી આલજો. અલ્યા એક તો વાંભોન તો પાલે નહીં, પાછો એની ડોહી હમું જાઉં. એક કીધું લઈ જો, તું તાર લઈ જો કે ને ખબર પડે.
બટી.
આમ હેટ આ ખોરા
લેડો તો હેડો.
નહીં
બટી બટી
આવજો
ગમતું એને
કરે છે.
આવજો, ત્યો આવો, ત્યો આવજો.
જો.
તમે આવો ખાટલામાં બેસી હોય આવજો, વાત કરીએ. અને તમારા જીવ શાંતિ થયો કે ડોળો જોઈ?
શાંતિ થયો.
હા આવો
હા આ ખોરા આ જો કાર્યા.
દુરજી, બધા ખુરશી લાવો. હું કઉ છું
લ્યો બેહો લ્યો.
હું કઉ છું, જો જે થઈ ગયું બધું ભૂલના કારણે થઈ ગયું છે, બરોબર?
હમ
હમણાં પેલા બે જણા બોલાયા, ઈવન વાત કરી છે. એક આ દુરજી લારી લઈને જોયે, એક બે કલાક શેરી એ ગમે તે કે તો નવી બની આલે કે તો ઓને મોડિફાઈ કરી આલે, બરોબર? એક તમે ના હોય તો 2 કલાક શેરી ઓય આવો.
એક બકુજી મારી વાત સાંભળ.
મારે જવાનું હોય છે બહાર, બરોબર? અને મારે રંગુ એકલો હોય, એક ઘડી ઘડીમાં આમાં આખલા રી નથી ઠેલાતી નહીં, બરોબર? એક અમે વિચારું છું કે એક સાધન લાવું, પેલી બાઈક, બરોબર?
હા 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 હા
અને એના પાછળ કોક નવી નીકળી છે પેલી ગાલી, હે?
હા, એક હું કઉ છું, તમે બધું સોરો, ભલે અમારે જે થઈ ગયું થઈ ગયું, તો ના હોય તો એવું બંને લે તો મન
હા, તો ચાલ હે રંગુ, હે? કારણ કે એ એકલો જ જાય છે અમારે.
ગાડી આવડે છે.
અલ્યા બકુજી, ગાડી હું લે એક ફળા હું લઈ ગયો તો સાર ભરવા, અને પેલો 408 ટેમ્પો તાને હું બેહ્યો લ્યા.
હા હા
<laughs> હું વાત કરું, અમુ ઠસો આવ્યો છે. <laughs> ડ્રાઈવર તું કહેવાય એ કહું.
હા, કયો
અલ્યા હું એક ચલાવતો એ વખતે પેલો પરધ્યા વાળો, <laughs> અને મારો ભાઈ તાને એ વખતે મારા દૂધ જતું એક, હે ઘણું દૂધ જતું, તાને ટેન્કર સલા પેલી એ ચલાવતો તાન તો
પર દો. હા હા,
ટેમ્પો.
આ પેલા એ can no ટેમ્પો, બરોબર?
Can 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 હા, ટેમ્પો.
અને તમે હું વાત કરો છો આપડા આ ગોટી રહી બોકડાની, હે બ્રેક ફેલ થઈ જાય, એક બ્રેક ફેલ થઈ જાય.
હોવા સર.
આ મારો ભાઈ રંગુ, અને તમે જોવો તો રંગુ એ એવી ભમાઈ ગાડી, એવી ભમાઈ કે <laughs> એ કાળિયા ઈ હું જોઉં છું.
ભમાઈએ કે હોય થોડું.
હાચી વાત છે.
ભમાઈએ.
તમે હું વાત કરો છો યાર, એવી સલાહી તે તમે જોવો તો દૂધનું આટલું ટીપું એ પડવા નતું દીધું ને એમ ને ઉતારી નાખી ગાડી.
એવું
એવો ડ્રાઈવર છે લ્યા જૂનો.
જૂનો
પેલું ઉપરથી જાય છે ના ડ્રાઈવર તો એક પાછા
ઈ નાય છીએ કાલ્લાન બાલ્લુ બધું ચલાવ્યું.
અલ્યા એનો ડ્રાઈવર તો હતો હું પોતે, પણ હું વાત કરું, હું હારો સલાહ જો ઉપર, હે? અને એ વખતે મારો શોખ સેવો કે હું કોઈ બી ગાડી બેહું એક માર કાચમાં આમ કરીને જવું પડે.
જોવા જો
અને ખરેખર ફૂલ 200ની સ્પીડમાં ઉપર એ વાદળોમાં જતું રહ્યા ગાયે ગા, અને ઓમ કરીને જો આજે તે સીધો
અલે ભલા આદમી કોઈ ઉપર હેડે નહીં હોય તને છે.
તાને
અને બ્રેક જ નથી આવતી પાછી, બ્રેક નથી આવતી.
બ્રેક નથી આવતી તે ખરેખર તાનો હું નેસન નેસન શું લ્યા
એક જ બે છે.
પેલું હેલિકોપ્ટર
તમારો બદલો વાળવો છે ઈવાને તાલી આલવાનું બોનું કાઢી કરીને જબ્બર તાલી આલો તોણી વાત હાચી સાથે જ કઈ
તાને યાર.
તમારી વાત તારી હાચી છે હો.
અને પાવ.
હે
વાત તો હાચી તમારી.
તાલી તાલી
લ્યો તાલી.
અલ્યા આમ કટી કટી હું તાલી આલ ઓમ લાય કોની મેલ.
લે તાલી લે તાલી.
ખરેખર મારી વાત તો હાચી હો.
વાત આજી છે કે
વળ્યું મન વળ્યું, ખુશ રહો ખુશ રહો.
આ હું કહું છું, અમે આ લારી પોકાડીને તાનું આમ કોમકાજ શરૂ કરી. ના હોય તો ધુરજીને મોકલું.
શું?
આ લારી લઈને જોયે મોડિફાઈ કરાવવા.
મોડિફાઈ નહીં કરાય, ઓનું નવી જ આલજો.
નવી જ આલો. મારો ભાઈ કે ફાઇનલ નવી આલો.
એ નવી જ બનાવી આલી છે બાઈક વાળી પાછળ.
હા, હું પાછા.
એ તો આપણે કરીએ છે.
મટુજી, ખર્ચો વધી જાય યાર.
એવું છે?
ઓહો, ખર્ચો વધી જાય ને.
શું કર્યું?
કર્યું કશું નહીં હો, અને આલવી પર હે. ના હોય તો એ બે બે હો શૂટિંગ હોય બંધ થઈ જાય પાછી. એક તમે પૈસા કરો.
એક ધુરા ખર્ચો વધે એમ કે?
ના, એમ નહીં કહેતો.
અલ્યા, બે ટાઈમ ખોણ મૂકું છું હે, એ ખર્ચો કે પછી વધે.
તમારી વાત નહીં કરતો હું, આ તો અમારી વાત છે યાર.
હા, એમ. આ હું રાજી થઈ ગયો છું.
હા, અમને ખબર છે.
હે? રાજી થઈ જાઉં એક હું બધું આલી દઉં લે.
સાચી વાત છે.
હે, હું રાજી હોઉં એક બધું આલી દઉં અને જો પછી કાયો થયો તો હું કોઈનો લે નહીં લે.
ખબર પડી કે શેમ રાજી થાય છે?
ઓહો.
નવું આવે છે. એટલે એ બોલતા ના કાં તો હેલિકોપ્ટર માગી વાત પાછા.
ઓહો, વધારે ના કરી.
એક રંગ જો ઓ મેં પટી ગયેલું જ હતું એ. હે બરોબર, પણ તું સારું કર્યું તે નવાનું કરી નાખ્યું છે. આ જૂનું છે હે ને નવા હે એક કરીએ છે, પણ કાઠું રહેવું પડે. એક લાવો હેડો, આમ શાનું બધું કરો છો?
આ પોકા એટલી વાર લારી.
હા તે દુર્યા ઉઠ જા હે. હવે હાલ.
લારી મેલવા જવું તો કોણ ગાલી છે ત્યાં સેટિંગ કરી આલ્યું આપણે.
એટલે જે વાનું ભંગારમાં જે મળ્યું એ મૂકી કીધું હાડા પોકાળણ કરજો અને જે મળ એટલા વરું કે યાર એ બે કહેતા કાં તો કેરો આયા તો જે હું તો કીધું જે વળી તમે પોકાળો ઈ અને નજરો અગાડથી ઓને જતા રહેવા દે, નકા તો બે જણા એવું માગશી ને હમણાં તો તમારા બે હોય વેસી મારી પૈ પર ભારી.
હેલિકોપ્ટર માં સીધું સર લાવી આલજો.
હું કીધું?
હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર ને હેલિકોપ્ટર ઉડે રે રે વાત કરતા તે હેલિકોપ્ટર ના કહેવાય ને.
એક ગોડા પેલું મેળા માગવા વાળું હેલિકોપ્ટર વાત નહીં થતી પાછી.
તાને
તારી બાપ વેતરમાં ભાર્યો ઉડતા ઉપર બધા એ હેલિકોપ્ટરની વાત છે.
આ ચાંદનો પણ
ઉડે રે. હું તો કીધું પેલું હેલિકોપ્ટર આમ આમ કરતા તે તો ભૂઈ હું આમ જોઈ તે એટલે.
એ ખાલી એક મેળામાં મળે છે હેલિકોપ્ટર વાત નહીં કરતા, પેલું ઉપરથી જાય છે એ
તાને ઉપરથી ઓમ કઈ જાય છે હેલિકોપ્ટર.
કદી ભાર્યા નહીં હોય એટલે એની કિંમત થાય છે.
એવું એમાં બેહેલા છે રે.
એક લોબડા એ ઉપરવાળા હેલિકોપ્ટરની વાત નહીં કરો અને આ નેસે લબડી પડ્યું છે ને ઈનો હરખું કરાવવાનું પકડો, નકા તારા ટોટિયા ને ટોટિયા છે ને બધા જુદા જ કરી નાખ્યું.
પાછા બગડ્યા તો હું તો જઉં લે, હું જતો રહું લે.
અલ્યા એ બે બે હું કહું છું અમે કેરોનો ભાવ નહીં લેવો. હા ખાજે
બોલાઈ દે લે.
હેલો, હા હા, અમે લારી પૈરાવા દો. અને પેલું તમે કહેતા ને નવું, હા હા, બનાવેલું જ છે. હા, તે શમ થ? હા, 15,000 જેવું એમ? હા, હું કઉ છું, હે પેલા એના 30,000 રૂપિયા કહે છે, બે દહ દહ પોકાળો મને.
પોકારીએ.
30,000 રૂપિયા ના હોય યાર, 30,000 હતા હી.
તો પણ નહીં આલે તો બધું જા.
પણ મટુજી, 30,000 ના એવા હતા યાર, હું અભરી છે કિંમત 15,000 રૂપિયા હોય છે.
અલે આ ભાઈ હા તમે પૂરું કરો.
એક એ 30,000 મારે નહીં લેવા કે નવું એ નહીં લેવું, બરોબર? પેલી બે હોના ઘરાક બોલાય, હે
જોયું કા?
પણ
બોલાવજે ભાઈ.
ના ના, બે
વેચી મારવાની છે ડાયરેક્ટ.
રતનભાઈ, હોભળો તો ખરા, અમારી આ તો અમારી વાત છે યાર, તમે લાગ્યા લે તમે.
પણ તમે હું કા ઉતાવળિયા થઈ
અલે
તાણે
ગયો છો?
આ 15 માં પતા છે તો પતાઈ દે, બરોબર?
આ તે 15 ની તો વાત કરું છું, આ તો 30,000 કીધી.
અરે હું શું ભાઈ, અરે હું શું ઘર ના લાવું યાર? તી દહ દહ પોકાળો, દહ તો હું હાલવા તૈયાર છું વગન કુન યાર. બટુજી પોકાળો છો કે
તો
પોકાવો તો પડી જ કા, બે જતી રહે છે વગર ચાર.
પોકાળો? 50,000 નું જહાનું 1,20,000 નું જહ પાછું. અને આ રૂપિયા ની હાલ ઓળખો છો કે?
નાખે. હવે હું રખે છીએ એવો હું ઝાકા કે પાછા આજે
બસ તાર.
હારું, પોકાડી હેડો તને.
લારી.
તો પોકારવાની વાત કરે છે, બોલાવજે રે ઘરાક બોલાય.
લા લા લા, બે હપ્તા રે લાવીએ છે,
હા, બે બે બે, હું વાત કરું.
બધું જહાના માં તો કરવું ગોફળ.
લાવીએ, આવી જશે લારી, આ મંગાવું.
હેલો, હા, તો એ પૈસાની વાત ના કરતા પાછા કે 15,000માં હોય તો એ બનાવી છે. અરે યાર, હું હાલ દઉં પૈસા તો એ 15,000 કે 15,000ની વાત ના થતા કરતા કે આ તો તીમો બન્યું છે એમ કે છે. હા, કોકનું જૂનું પડ્યું છે. અરે લાવો કે યાર, એ તો પાલ દઈએ છે. હાર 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 ભાઈ, તૈયાર થઈ જતી હું આમ તો વધારમાં કે તમારે મારી શરમ ઓ સામો યાર, આ તો નવું નવું લાવે છે.
એવું છે આમ બકુજી,
કોઈ ગાડી પાસે પર દેવાનું અને જવા દેવાનું.
એક દહ દહ આલ દીએ.
હા, તે દહ દહ પોકારવાનું કરો તો.
આમાં માર ખાવાની પોશ નહીં બકુજી, દહ તો દહ મંગાઈ દો.
હું કહું આવો છો, વાત કરી પેલા લઈને આવું બે.